આમોદ નગરપાલિકા દ્વારા આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સ્વચ્છતા અભિયાન અંતર્ગત યોજાયેલા કાર્યક્રમ દરમિયાન વોર્ડ નંબર 5ના રહીશોએ પાણીના મુદ્દે મુખ્ય અધિકારી સહિત સદસ્યોનો ઘેરાવ કર્યો હતો. આમોદ નગરપાલિકા દ્વારા આજરોજ સવારે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે નિર્મળ ગુજરાત સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આમોદ નગરપાલિકાના સૌ સફાઈ કામદારો તેમજ પાલિકાના પ્રમુખ, ભાજપના ચૂંટાયેલા સદસ્યો ઉપરાંત પાલિકાના કર્મચારી સહિત મુખ્ય અધિકારી પણ હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત કરતા પહેલા જ વોર્ડ નંબર 5ની મુસ્લિમ મહિલાઓ સહિત સ્થાનિક સદસ્યોએ તેમના પોતાના વિસ્તારમાં છેલ્લા 3 દિવસથી પાણી નહીં મળતું હોવાની રજૂઆત કરી પાલિકાના સદસ્યો સહિત મુખ્ય અધિકારીનો ઘેરાવ કર્યો હતો. જોકે રહીશોની ઉગ્ર રજૂઆતના પગલે પાલિકા સત્તાધીશોએ પાણી પહોંચાડવાની બાહેધરી આપી હતી, ત્યારે સ્થાનિક મહિલાઓનો ગુસ્સો ઓછો થયો હતો.
આજે અમારે છેલ્લા 5 દિવસથી વોર્ડ નંબર 5માં ગરાસિયાવાડ, દરબારી ટેકરો, લાલ બાપુની દરગાહ પાસે અમારા ઇલાકામાં પાણી જ આજે 5 દિવસથી આવતું નથી. વારંવાર મૌખિક તથા લેખિત રજૂઆતો કરેલી છે અમે ને કોઈ જ નિરાકરણ આવ્યું નથી. તેના કારણસર પબ્લિકે આજે બધાનો ઘેરાવો કરી ને એમને રજૂઆત કરી છે કે ભાઈ, છેલ્લા 5 દિવસથી નળ પર ટીપકું પાણી આવ્યું નથી. હવે એ લોકોએ મોટરનો કંઈ પ્રોબ્લેમ છે, તે મોટરનો પ્રોબ્લેમ આજે 5 દિવસથી સોલ્વ નથી થયો. હવે આજે અમને બાંયધરી આપેલી છે કે ભાઈ, આજે અમે પાણી ચાલુ કરીશું. હવે આજે જોઈએ છે, અગર જો આજે પાણી નહીં ચાલુ થાય તો કાલે અમે નગરપાલિકામાં ફરીથી આવીશું પાછા.